All India time. નમસ્કાર દર્શક મિત્રો, નર્મદા જિલ્લાના સેલંબા ગામે ગરીબોના આવાસનો મુદ્દો ભારે ચર્ચામાં આવતા સેલંબાના લાભાર્થી ગરીબો રોષે ભરાયા. આ બાબતે થોડોક જ સમય પહેલાં આવેદન રૂપે જાણ પણ કરવામાં આવી છે. મળીએ આપણે ગરીબ લાભાર્થીઓને. રિપોર્ટ ઇકબાલ સોલંકી, નર્મદા જિલ્લા બ્યુરો ચીફ.
નમસ્કાર મિત્રો, ઓલ ઇન્ડિયા ટાઈમ્સમાં આપણું સ્વાગત છે. હું છું ઇકબાલ સોલંકી. આપણે આવ્યા છે અહીંયા સેલંબા ગામના અંદર. સેલંબાના ગ્રામજનોની જે સમસ્યા છે, જે આવાસની જે સમસ્યા છે, આવાસમાં જે બી ગોટાળો થયો છે, એ ગોટાળો શું થયો છે એની માહિતી લેવા માટે આપણે આવ્યા છે. અને અહીંયા જે લોકો છે એ આપણને લોકો અહીંયા જણાવશે કે કઈ રીતનો ગોટાળો થયો છે અને લોકોની બે બે ત્રણ ત્રણ આવાસો પણ મંજૂર થઈ ગઈ છે. અને જે લોકો બિચારા અત્યારે આપ જોઈ રહ્યા છો અહીંયા કાચા છાપરાઓ છે, એ છાપરાઓના અંદર લોકો રહીને એમની પોતાની તકલીફ વેઠી રહ્યા છે. એને આપણે અહીંયા ઉજાગર કરવા માટે અત્યારે અહીંયા આવ્યા છે. અહીંયા આપણી સાથે દીપકભાઈ છે. દીપકભાઈ કોળી આપણને સમજાવશે કે શું હકીકત છે, આ આવાસના લીધે શું થયું છે એ આપણને જણાવશે.
જો પાટલામાં વાળો હિતેશભાઈ વસાવા કરીને છે, એ જીઓટેક કરવા માટે આવેલો, બરાબર. તો ઘણા બધા લોકોનો જીઓટેક કરી ગયો છે એરો, બરાબર. ટોટલી જીઓટેકમાં 712 લોકોના આવાસ મંજૂર થયા છે સેલંબા ખાતે. બાકી બિચારા ગરીબોનો રહી ગયા છે, ટોટલી નામો રહી ગયા છે. જીઓટેક કરીને બી, ઓનલાઈન કરીને બી નામો રહી ગયા છે. તો કેવી રીતે રહી ગયા એ મારે જાણ જોઈએ સરકાર સાથે.
તમે અત્યારે કેટલો આંકડો બોલ્યા? 700 ને કેટલા બોલ્યા?
712.
712. એનો કોઈ પુરાવો છે તમારી પાસે?
મારા પાસે પુરાવો છે, બધી આ ટોટલી લિસ્ટ મારા પાસે પડેલી છે બધા લોકોની, બરાબર. બધા લોકોનો નામો છે. ટોટલી જેટલા બી લોકોના નામો આવ્યા છે બધા પાકા ધાબાવાળા મકાનોના વાળાઓના નામો આવ્યા છે. આમાં એક બી બિચારો કાચા મકાનવાળાઓનું નામ નથી આવ્યું છે આ લિસ્ટમાં.
તો આ કાચા મકાનો વાળા જે તમે એવું કહેવા માંગો છો એ લોકોના નામ પેલા ઓનલાઈન નોંધણી કરાવેલી હતી?
ઓનલાઈન નોંધણી કરાવેલી હતી તથા ફોર્મ બી ભરેલા હતા એ લોકોએ, તથા થઈને બી એ ગરીબોને લાભ નથી મળ્યો છે અત્યાર સુધી.
આવા અહીંયા કેટલા માણસો હશે એવું તમને ખ્યાલ ખરો કે આટલા માણસોનું રહી ગયું છે એવું?
રહી ગયો છે, બધા જ માણસોનો, ટોટલી માણસોનો રહી ગયો છે.
એટલે આ વિસ્તારમાં જ રહી ગયું છે એવું કેવું છે તમારું?
હા, આ વિસ્તારમાં બી રહી ગયો છે, બાકી બીજા વિસ્તારમાં બી ઘણા બધા લોકો બાકી રહી ગયા છે ટોટલી.
ટોટલી.
હા.
એટલે હા, આ એક બીજા ભાઈ અહીંયા આવેલા છે, આ આપણને જણાવશે શું છે હકીકત.
મારે કઈ બોલવાનું છે? મારું નામ સુભાષભાઈ વાસુભાઈ વસાવા. મારી પત્ની અહીંયાની ગ્રામ પંચાયતની સદસ્ય છે, બરાબર.
હવે સેલંબા પંચાયતની અંદર જેટલા લોકોને બી આવાસ મંજૂર થયા એનાથી અમને કોઈ મતલબ નથી, બધાને મળવું જોઈએ, કોઈ વાંધો નહીં. પરંતુ આ મારો ગરીબ એરિયો છે, આ વોર્ડ નંબર 12 છે. આ બધા લોકોને, ગરીબ લોકોને પૂછી જો કે મારા ઘરે બેહીને બધાના અમે ફોર્મા ભર્યા, ફોર્મા ભર્યા પછી ઘરે ઘરે જઈને બધાનું જીઓ ટેગિંગ કરાવ્યો અમે. પેલો પાટલામાં વાળો હિતેશ વસાવા એ આવાસ ડિપાર્ટમેન્ટ અને શૌચાલયમાં કામ કરે છે, તો એને અમારા ગરીબોના બધા નામો ઉડી ગયા સાહેબ, બરાબર? તો સરકાર તો કરે છે કામ, એવું નથી.
એટલે પાકા
નરેન્દ્ર મોદી સરકાર કામ કરે છે, મેં બીજેપીથી બિલીવ કરું છું, એમાં કોઈ બેમત નથી. હું બીજેપીનો સભ્ય છું, એમાંથી કોઈ મતલબ નથી. પરંતુ એ એવો કામ કરી ગયો કે જે દિવસે એક દિવસ એણે કામ કર્યું, બધા લોકોના કામ કર્યો, બધા ગરીબ લોકો, તો પછી જ્યારે ફાઇનલ યાદી આવી બહાર તો એમાંથી એક બી નામ અમારું નહીં, બધા ગરીબ લોકો કપાઈ ગયા. આ બધા ઝોપડા છે યાર, કેમેરા
એટલે આ વિસ્તારના ઝૂંપડાઓને જે રદ કરવા બાકાત કરવામાં આવ્યા એવું કેવું છે તમારું?
હા, રદ થઈ ગયા એટલે મારે માઇકમાં આવવું પડ્યું, બરાબર? જો હવે એ આ બાજુ કેમેરા ફળવો, આ બધા ઝોપડા છે, જો આ બધા ઝોપડાવાળા છો.
કેમેરામેનને કહેશો આમ કેમેરો ફેરવજો.
અને સેલંબાની અંદર
આ બાજુ મારા, આ બાજુ.
કોના બી આવાસ આવેલા છે એનાથી બી અમને કોઈ વાંધો નથી, એમને બી મળવું જોઈએ, એમને બી હક છે. જો કદાચ કોઈએ પાકું મકાન બનાવ્યું હોય તો થોડુંક એના મહેનતથી બનાવ્યું હશે, બરાબર? તો એનાથી બી આપણે કોઈ વાંધો નથી, એને બી મળવું જોઈએ, બરાબર? પણ અહીંયા તદ્દન ગરીબ લોકો એ રોજે 5 વાગે ઉઠીને ધંધા પર જાય છે અને ધંધો કરીને 200-300 રૂપિયા કમાવીને આવે છે, રોજી રોટી ચાલે છે.
મળતી માહિતી એવી મળી છે અમને કે કોઈ જે લોકોના પાકા મકાનો છો એ એમના પણ મંજૂર થઈ ગયા છે એવી વાત કરી છે,
એવું તો યાર સાહેબ મારા ધ્યાન પર નથી, બરાબર? એ કદાચ હશે અમુક લોકોના પાકા મકાનો.
એવું લાગે છે તમને?
લિસ્ટ મારા પાસે છે, ટોટલી નામો આવ્યા છે. જો પાકા મકાન વાળાઓના આવ્યા છે અને ગરીબ એમના જ નામો આવે છે. અને આ લિસ્ટ જો મારા પાસે છે, એ લિસ્ટમાં એક એક જણના ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ આવાસ મંજૂર થયેલા છે હાલમાં.
એટલે જે મંજૂર થયેલા છે એમને ફરી વાર પાછા રિપીટ કરવામાં આવે છે.
આ ફરી વાર આપવા આવે છે. ઘણી વાર અમે જોઈએ છે લિસ્ટ કાઢીને, લિસ્ટમાં એ જ લોકોનો નામો જોવાય છે અમને.
તો પાકા મકાન તો બનેલા છે, તો એ પૈસા ક્યાં જાય છે?
એ પૈસા આવે એ લોકોને જ ખબર, તે બી એ ફોર્મ ભર્યા જ કરે છે, તે બી એ જ લોકોના ઉમરી ઉમરીને નામો આવે છે લિસ્ટમાં.
વારે ઘડી એ જ નામ આવે છે અને આ જે વિસ્તારમાં છે આ વિસ્તારમાં નથી આવતું.
વારે ઘડી એ જ નામો આવે છે પાકા. ના, આ ગરીબ માણસો રહી
અમે
એક મિનિટ, આ બેન છે આપણને, બેન જણાવ.
ગયા છે.
સફીના બેન છું, બરાબર. ઇન્દિરા આવાસમાં અમે મારા મમ્મી કેટલા વર્ષથી, 60-70 વર્ષથી અહીંયા મારા મમ્મી ઓફ થઈ ગયા, બરાબર.
આવાસ કી વાત કરો, દૂસરા મત કામ કરો.
એક જ વાર સબસિડી મારા મમ્મીના નામથી મંજૂર થયેલી. ક્યારે? જ્યારે 30,000ની મંજૂર થતી હતી ત્યારે. ત્યારથી હજી સુધી અમે 35 વર્ષની ઉંમર થઈ છે, બરાબર. સરકારે હજી સુધી અમને કોઈ સુવિધા નથી આપી છે, ના સંડાસ મંજૂર કર્યા છે, ના સબસિડી મંજૂર કરી છે. તે એવું કેમ અમારા સાથે, કેમ અમે ગરીબ લોકો છે એટલા માટે અમે અવાજ નથી ઉચકી શકતા એટલા માટે? બસ અમારી સરકારથી એ જ વિનંતી છે કે અમારા ગરીબો પર ધ્યાન આપે, બસ અમારી અવાજ એમના સુધી પહોંચાવો, બસ એ જ કહેવા માંગીએ છીએ અમે, બીજું કંઈ નહીં કહેવા માંગતા.
સાથે એક બીજા ભાઈ જોડાયા છે. શું નામ છે તમારું? ક્યાં નામ હે આપકા?
मेरा नाम सलमान असलम मंसूरी है और मैं भी ये सब्सिडी में रहता हूँ। यहाँ पर मेरी मम्मी रहती है, मैं उधर रहने चले गया हूँ अभी।
क्या कहना चाहते हो आप?
मैं ऐसा बोलना चाहता हूँ कि ये जो सब्सिडी का मसला तो है, पर सब्सिडी के नाम पे, गरीबों के नाम पे सिर्फ पैसे भरवा के इनका फॉर्म रद्द करने में आता है। बाकी सब्सिडी पास होती है उनकी जो उनके रिलेशन में होवे।
फॉर्म भरने के लिए कुछ पैसा लिया जाता है?
पैसे हजार हजार रुपए लिए थे ये बार भी, कहीं कितने हजार का तो घोटाला कर दिए।
मतलब हर एक इंसान के पास
हर इंसान से 1000 रुपए भरवाते हैं, फिर एक जगह सिलेक्ट होके सब बैठेंगे ये सब, और वहाँ पे सिलेक्ट करेंगे कि ये इंसान का है, चलो ये अपने इसमें नहीं आता, इसको डिलीट करो। मेरे सामने और मैं रूबरू ये बात का, मेरी दुकान के पीछे बैठ के ये सब घोटाला हुआ था।
घोटाला हुआ था। तो मतलब ये सब जो 1000 हजार रुपया, मतलब अभी अभी समझ लो कि कितने फॉर्म भरे थे यहाँ टोटल 712
या तो 712 है पूरे सेलम्बे के अंदर, तो कितने होंगे 712 के हिसाब से 7,20,000 तो यहाँ ही हो गए सब्सिडी।
हो
बाकी दूसरे पूरे सेलम्बे के तो कितना घोटाला करा होगा।
कितना घोटाला होगा।
7 गांव क्या बता रहे सब पब्लिक। एक ये मेरी बहन है, ये बेचारी कहीं कब से रहती है यहाँ पर, इसका नाम मकान है ना कुछ है, ये भाड़े के घर में रहती है, घर वाला भी नहीं है, घर वाला भी नहीं है उसका। बेचारी इसको जब भी फॉर्म लेके जाएगी सरपंच के पास, कोई के भी पास, तो ये कागज नहीं चलेगा, ये तेरा यहाँ का नहीं है, तू दूसरे गांव की रहने वाली है, तू यहाँ का है।
अभी तक तो विधवा पेंसिल का भी फॉर्म नहीं लिया है उन्होंने मेरे पास से। एक लड़की है मेरी ये, अभी विधवा पेंसिल का भी फॉर्म नहीं लिया उन्होंने मेरे पास से। गरीब में कहते ये लाओ जाके, वो लाओ जाके, अकेली बाई कहाँ जाएंगी, कहाँ से लाएंगी सब चीजा? अकेली बाई साग बारह। हाँ, मैं लोगों का काम करके खाती हूँ।
दूसरों के घरों में काम कर करके बेचारी जी रही है। ऐसे इंसान को सब्सिडी होना, जिसके सब्सिडी पक्का मकान है, जिसका सब कुछ है, उसको सब्सिडी मिलती है फिर से।
यहाँ पे तो विधवा पेंसिल का फॉर्म नहीं तो सब दूर की बात है।
और ये सरकार से ये सिर्फ अपील है हमारी कि भाई एक बार रीचेकिंग जितनी भी करवाओ और उसके ऊपर कायदेसर से कार्यवाही करवाओ, एकदम कायदेसर की, जिसका भी जो भी है उसको सजा करवाओ। और आवाज उठाने वाले का, हर बार आवाज उठाने वाले को दबा दिया जाता है, या तो पुलिस के जरिए या तो सभ्य या सरपंच के जरिए।
ये भाई ने बहुत बड़ी बात की अभी अपने सामने, और ये भाई जो कहना चाहते हैं कि उनको जो सब्सिडी जो मिलनी चाहिए वो नहीं मिली। बाकी बहुत सारे लोग ऐसे हैं कि जिनको नहीं मिली।
को भी नहीं मिलेली साहब।
क्या नाम है आपका? खला रईसा बहन, क्या कहना चाहते हो आप?
रईसा बहन, हमारे को भी एक सब्सिडी नहीं मिलेली, कई साल हो गए हमको, 50 एक साल हो रहे अभी अभी हमको।
यहाँ बहुत सारे लोग ऐसे हैं, आप देख रहे हो पूरा माहौल यहाँ पर बना हुआ है।
અને અમુક લોકોના તો સર ફોર્મ જ નથી લીધેલા છે, અમારા જેવાના તો ફોર્મ જ નથી લીધેલા છે.
કઈ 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 લોકો કે
અમે એક
આપણી સાથે આ એક બીજા ભાઈ છે. શું નામ છે તમારું?
વિપુલસિંહ વસાવા.
વિપુલસિંહ વસાવા. શું કેવું છે તમારું આવાસ વિશે?
સાહેબ, આની અંદર આપણે જોઈ લો, અત્યારે આ ઇન્દિરા આવાસની અંદર છે. આપણે ઇન્દિરા આવાસની અંદર ઘણા કાચા ઘરો છે. જે લોકો રિયલમાં જે લોકોને આવાસો મંજૂર થવા જોઈએ એ લોકોને આવાસો મંજૂર નહીં થયા. આ તો સેલંબાનો એક ભાગ છે. સેલંબાના હજુ ઘણા ભાગો છે કે ત્યાં આવાસો મંજૂર થયેલા છે, લોકોને અડધા લોકોને મળ્યા નથી. તો અમારે એવું કહેવું છે કે જે લોકોને રિયલમાં જરૂર છે, કે જો લોકોને જરૂર હોય, જેમ કે આ ગણેશભાઈ છે, આ દીપકભાઈ છે, આવા લોકોને જે આવાસો મંજૂર નથી થયા તે એવા લોકોને આવાસ રિયલમાં મળવા જોઈએ એવી અમારી માંગણી છે સરકારશ્રીને.
સરકારશ્રીને માંગણી છે. અને જે પાકા મકાનોનો જે લોકોના અત્યારે છે ને એમના જ પાછા મંજૂર થયા છે, એવું કેમ આવું?
એના માટે આપણે ટીડીઓ છે, સરકાર છે, કલેક્ટર છે, એમને એક વખત હજુ રીચેક કરાવવો જોઈએ ફોર્મને કે ભાઈ હકીકતતા શું છે. એ હકીકતતા પ્રમાણે એ લોકોના જો મંજૂર થયા હશે તો એમને કેન્સલ કરો. અને જે લોકોના રિયલમાં અત્યાર સુધી સેલંબાની અંદર ઘણા વર્ષોથી રહેનારા પરિવારો છે, જે બીપીએલ છે, જે એકદમ અંત્યોદય ગરીબ લોકો છે, એવા લોકોને મંજૂર થવા જોઈએ.
હમણાં આપણે આ દીપકભાઈ આપણને જણાવેલું કે અહીંયા જે લોકોના જે મકાનો ઓલરેડી ત્રણ ત્રણ ચાર ચાર વખત મંજૂર થઈ ચૂક્યા છે અને જે ગરીબ લોકો છે એમના મંજૂર નથી થતા, એ કેમ આવું, કેમ ક્યાંથી આવું ફોલ્ટ આવે છે?
જો સર, આ ફોલ્ટ એકચ્યુઅલી એવો છે કે એની અંદર તમે જે સર્વે કરો, સર્વેથી જ ફોલ્ટ ખબર પડે.
ખબર પડશે.
જેમ સર્વે કરશો તે રીતના હકીકતતા જણાશે.
તમે સરકારને મેસેજ આપવા માંગો છો, શું મેસેજ આપો છો?
અમારે તો એવું કહેવાનું છે કે અત્યારે સરકાર જો કામ કરે છે, સારું કરે છે, તેની અંદર હકીકતતા પારદર્શિતા આવે સેલંબા ગ્રુપ ગ્રામ પંચાયત અંદર જે લોકોને જરૂરી છે એવા લોકોને.
આ જે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચારને ઉજાગર કરે એવું તમારું કેવું છે સરકાર?
હા, ભ્રષ્ટાચાર 100% ઉજાગર કરે અને 100% લોકોને હું કે છે આવાસો મંજૂર થાય એવી અમારી સેલંબા ગ્રામ વતી સૌની માંગણીઓ છે.
જે પણ અહીંયા આરોપી નીકળે, કોઈ પણ પકડાશે કે ભાઈ આ કોઈ આને કરેલું, તો એને શું કહેવા માંગો તમે એના વિશે?
એના બાબતે એના ફોર્મ કેન્સલ થવા જોઈએ કે ભાઈ જે લોકો આવાસો મળી ગયા છે એ લોકોને, તેવા લોકોના ફોર્મ કેન્સલ થઈ જવા, રદ થવા જોઈએ. જેમ કે હકીકતતા છે કે જેમણે નથી જ મળ્યા એવા લોકોને અમારી માંગણી છે કે એવા લોકોને રીસર્વે કરીને જે લોકોને નથી મળ્યા એવા લોકોને મળવા જોઈએ.
મળવા જોઈએ. આપણી સાથે એક બીજા ભાઈ આવેલા છે, શું નામ છે તમારું?
મારું નામ રાહુલભાઈ તુકારામભાઈ કોડી, સેલંબાનો રહેવાસી છું.
આ આવાસ વિશે તમે શું જાણો છો અને શું કહેવા માંગો છો? શું છે આવાસના અંદર શું ગોટાળો થયો છે, શું કહેવા માંગો છો?
આવાસ વિશે એવું છે સાહેબ, અમારે ગરીબ લોકોને અમે 30-35 વર્ષના ઉંમરના થઈ ગયા છે, આજ લગ અમને કોઈ સુવિધા કે કોઈ અમને પાસ થતું આવાસનું કંઈ પાસ થયું નથી. તો અમારે એવું કહેવા માંગીએ છીએ કે ભાઈ ગરીબોની અવાજ સરકાર સુધી પહોંચે એટલા માટે અમે લોકો વિનંતી કરીએ છીએ કે ભાઈ તમે જેના બી આવાસો પાસ કરો છો, જે લોકોના આવાસો તમે પાસ કરો એની ઇન્ક્વાયરી કરો, એવી ઇન્ક્વાયરી કરો કે આ વ્યક્તિને ખરેખર જરૂરત છે કે નથી. અમારે તો એટલું જાણવું છે કે ભાઈ જે વ્યક્તિને જરૂરત હોય એ વ્યક્તિને ભાઈ સમજો કે આનું પાકું મકાન છે કે કાચું મકાન છે, આ વ્યક્તિને મકાનની જરૂરત છે તો આ મકાનને આપવું જોઈએ આ વ્યક્તિને. એવી રીતના અમે રજૂઆત કરીએ છીએ કે આ લોકોને મકાનની સાચે સાચે જરૂર છે કે ભાઈ કાચા મકાન છે કે પાકા મકાન છે એની ઇન્ક્વાયરી કરો, તમે પહેલાં ઇન્ક્વાયરી કરો, એના પછી એને પાકું મકાન કે કાચું મકાન જે બી હોય તમારે આવાસ લીધે આવાસ તરફથી આપો, સરકાર તરફથી. અમારી એ રજૂઆત છે.
તમને કોઈ એવી માહિતી ખરી કે કોઈ પાકા મકાનવાળાને આ લોકો સરકારે આ કોઈ ગેરકાયદેસર કરીને બીજાને જેણે નથી જરૂર તેને આપી દીધું, એવું કોઈ માહિતી કરી?
એ તો સાહેબ જો મારે જેને પાકા મકાન આપેલા કે કાચા મકાન આપ્યા કે આવાસ આપ્યા છે XYZ, હું આટલા વર્ષથી લગભગ 10-12 ચક્કર હું ફોર્મ ભર્યા છે તો મારા જ રિજેક્ટ થઈ ગયા છે. તો મારે કહેવા માટે સરકારને એવું કહેવા માંગુ છું કે જેટલા બી અમે લોકો ફોર્મ ભરીએ છીએ તો એ ફોર્મ જાય ક્યાં છે, અને જાય તો જાય પછી એના પછી કોઈ ઇન્ક્વાયરી આવે નહીં. પ્લસ જેના પાસ થયા છે એના ફરી ફરી નામો આવે છે કે અમુકનું આવ્યું, પેલું ઢમુકનું આવ્યું, પેલું ફલાણાનું આવ્યું. તો અમારા પછી જે ફોર્મ ભરેલા હોય એ કયા કચરાના ડબ્બામાં હોય એ અમારે જાણવું છે. એ તમારે પાસ કરવું નહીં કરવું કે પછી આપવાના કે નહીં આપવાના, એ અમે લોકો ગરીબ લોકો કોના પાસે દરખાસ્ત કરી શકીએ એને કોને કહેવા જઈએ? તો અમને મીડિયાનો સહારા લઈને અમે લોકો આજે કહીએ છીએ કે આજે હિંમત આવી, એટલા વર્ષથી કોઈ ચક્કર અમે સેલંબાના રહેવાસીઓ છે, કોઈ દિવસ આવાજ ઉપાડી નથી આવાસ માટે. આજે અમને એવું લાગે છે કે નહીં ભાઈ, સરકારને જણાવવા જેવું છે કે ભાઈ સાચે આજે અમે 10 ચક્કર 15 ચક્કર ફોર્મ ભર્યા છે, હજુ લગ અમને આવાસનો કોઈ લાભ મળ્યો નથી. તો અમારા જે બી ફોર્મ ભરેલા છે એ ફોર્મ છે ક્યાં?
એવું લાગે છે કે આ છેવાડાનું ગામ હોય, ગુજરાતના છેવાડાનું ગામ હોય, અહીંયાથી બોર્ડર મહારાષ્ટ્રની નજદીક લાગે છે, એના કારણે એવું બની શકે કે છેવાડાનું ગામ હોય એટલે સરકાર ધ્યાન નથી આપતી, એવું તમારું એવું લાગે છે તમને?
ના ના, સરકાર બહુ ધ્યાન આપે છે, બીજેપી સરકાર બહુ સારી છે, આપણે એવું નથી કહેતા. પણ પેલું અમારા ડ્રાઈવર, હું ડ્રાઈવર છું, ડ્રાઈવરની ભાષામાં કહેવાય ને, શેઠ બડા દિલદાર લેકિન ચમચો સે પરેશાન. એના નીચેના જે બી હોય ને એ બહુ મોટી મોટી વાતો કરે, લાભ આપે કે ભાઈ તને આ મળી જશે, અમુક મળી જશે, ઢમુક મળી, કોઈને કઈ મળતું નથી સાહેબ. સવારના આ ગરીબ લોકો છે, સવારના જાય 300 રૂપિયા રોજથી, સાંજે લાવીને ખાય તો જમીને પેટ ભરીને એને જમવાનું મળે, બાકી એને જમવાનું બી નહીં નસીબ થાય. એવા તો આ ગરીબો છે અમારા અહીંયા ઇન્દિરા આવાસની આખું સેલંબાના અંદર એક ઇન્દિરા આવાસની વાત નથી. અને અમે લોકો અવાજ ઉપાડીએ છીએ ને તો આ જોઈએ ને કાલના મીડિયામાં કે પછી ઇશ્તિહારમાં જે બી આવશે તો બીજી જગ્યાએ અમારે કઈ નેક્સ્ટ ટાઈમ કઈ પંચાયતમાં કે કઈ મામલેદારમાં ગમે તે કામ હોય તો અમારું કામ નસ્ત નાબૂદ થઈ જશે.
એટલે તમારું કામ નહીં કરે એવું કેવું?
ના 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 કરે, ના કરે. પછી એને છે ને હા વિરોધ કર્યો એટલે તો પછી અમે લોકો છે ને 50 કે 100 રૂપિયા એને પછી ટેબલ નીચે આપીએ તો અમારું કામ પહેલા થશે.
કેમ કે તમે વિરોધ કર્યો એટલે તો 50-100 આપે એટલે ફટ દઈને કામ થઈ જાય તમારું, એવું કેવું?
હા, અમે લોકો સાહેબ પાકા મકાનમાં બેહીને રાજ કરતા હોય તો આ મીડિયામાં નહીં આવીએ અમે. આ મીડિયામાં કહેવાની તાકાત ના હોય અમારા અંદર. અમારે તો પછી ઘરમાં બેહીને પછી ખાલી જલસા કરવાના, જોવા ટીવી પર, જોને પેલો શું કહે છે, જોને પેલો એવું કહે છે. ના ના, સાચી વાત છે, આને લાઈક કરવું જોઈએ.
કેટલી વાર ફોર્મ ભર્યું તમે
અમે તો લગભગ છે ને મિનિમમ આ છઠ્ઠું સાતમું ચક્કર છે.
તો પણ તમારી આવાસ નથી આવે?
ના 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 ના, કોઈ ચક્કર નહીં સાહેબ. અમને તો આવાસનું
આવાસ એક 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 ફોર્મ ભરવાના કેટલા રૂપિયા લીધા એવું કઈ છે?
જો મારા પાસે કોઈ પૈસા નથી લીધા, અને લોકો કહે છે કે પૈસા લીધા છે, પણ મારા પાસે લીધા નથી. પણ મેં જણાવવા એ માંગુ છું, જેણે પૈસા લીધા હોય ને એના પાસે કાર્યવાહી થવી જોઈએ. કેમ કે ભાઈ જે લોકો 300 રૂપિયા મજૂરી કરતા હોય એ 1000 રૂપિયા ક્યાંથી આપે? ચાલો 1000 રૂપિયા આપે તો એ બીજા પાસેથી, કોઈના પાસેથી ઉછીના લીધા હોય કે કોઈના પાસેથી આપ્યા હોય કે કોઈના પાસેથી લીધા હોય, એ કરજામાં બંધાયો હોય.
હવે તમારા આવાસો નથી આવ્યા અને બીજા લોકોના આવી ગયા છે, તો હવે તમે સરકારને શું મેસેજ આપવા માંગો? જે લોકોને જરૂર નથી એ લોકોના પણ આવી ગયા છે, તમે એવું પણ જણાવ્યું, જે લોકોને જરૂર નથી એ લોકોના પણ આવી ગયા છે, તો તમે સરકારને શું જણાવવા માંગો છો કે એમના પર કાર્યવાહી થવી જોઈએ કે શું થવું જોઈએ એમને?
જો જેટલા બી હમણાં આવાસ પાસ થયા છે એના ઉપર સખ્ત સખ્ત કાર્યવાહી કરો, ઇન્કવાયરી કરો, એને જુઓ કે ભાઈ આના ઉપર કાર્યવાહી એવી કરવાની કે ભાઈ આને જરૂરી છે, આ વ્યક્તિને જરૂરી છે તો એને આપો, નહીં તો બાકી એને લાલ શેરો મારો ચોકડી. જ્યારે બી આકરણીમાં લેવા જઈએ, કોઈ ગરીબ માણસ લેવા ગયો હોય ને એનું પાકું મકાન 13,000 કે 12,000 રિપેરિંગના બી આવ્યા હોય, એનું પાકું મકાન બોલે, તો મારે કહેવાનું એવું છે કે પંચાયતમાં જે બી લિસ્ટ છે એ લિસ્ટ કાઢો, એ લિસ્ટ કાઢીને જ જોવો.
આમાં તલાટી ધ્યાન નથી આપતા, સરપંચ ધ્યાન નથી આપતા, કે તલાટીને ને સરપંચને તો ખબર જ હોવી જોઈએ કે આનું પાકું મકાન છે ને જરૂર આને છે ને આને જ આપવી જોઈએ, તો પછી આવું કેમ થાય છે?
જો એ તલાટી સાહેબ શ્રીને બી એવું નમ્ર વિનંતી છે કે તમે પેલા જે બી આપણા જે ચોપડા જૂના લિસ્ટ છે એમાં તમે જુઓ, અને જેટલા લોકોની હમણાં આવી છે એ લોકો પર ઇન્કવાયરી કરો કે ભાઈ તમને એક ચક્કર મેલી કે બે ચક્કર મેલી છે, એ જોવાનું કામ તલાટી સાહેબનું છે.
કેમ કે રૂબરૂ તલાટી તો જોવા આવે જ છે કે મકાન આ ભાઈની આવાસ મંજૂર થઈ, એ ભાઈનું મકાન તો ચેક કરવા માટે આવે છે, ફોટા પણ મંગાવે છે, તો એના આધારે એ લોકો ચેક નથી કરતા કે જે પક્કા પક્કા મકાનો હોય એમને મળી જાય છે ને જે ગરીબ છે જેનું કાચું ઘર છે એને નથી મળતું?
એ એવું છે સાહેબ, જો જેને ઇન્કવાયરી કરવા આવે છે તો તલાટી સાહેબ કોઈ દિવસ આવ્યા નથી. પ્લસ એ તલાટી સાહેબ એક વ્યક્તિને એવું મૂકી દે છે કે ભાઈ અમુકનો પાસ થયો છે, અમુકનું ઘર પાસ છે, એનો ફોટો લાવો, એનો ફોટો લાવો, એનો ચેક પછી ત્યાંથી ગાંધીનગરથી આવશે, પછી ગાંધીનગરથી આવે પછી ન આવે એ એમની જવાબદારી હોય. પણ જ્યારે બી ઘરની કોઈ બી ચકાસણી કરતા હોય ને ત્યારે કોઈ તલાટી સાહેબ આવતા નથી. મારે એટલું જણાવવું છે કે જે બી આવાસ યોજનાનું જે બી ટેકો લીધો હોય જે વ્યક્તિએ, તો એ લોકોએ પહેલા તમે આવો, સામે સામે આવીને મળો કે એનું ઘર ભાઈ કેવું છે, એને આપવા જેવું છે કે નહીં આપવા જેવું છે, તો આગળ એને આપો. તમે મકાન આપવાની વિનંતી એવી કરાવો કે જેના પાસે છે એ જ લોકોને તમે આપશો તો અમે લોકો ગરીબ લોકો ક્યાં જશે? હમણાં મારે ડ્રાઇવિંગમાં જઈએ તો ડ્રાઇવિંગમાં અમારે એવું છે કે 300થી 400 રૂપિયા રોજ હોય. હું સવારથી, મારા છોકરા નાના નાના છે, અમારા બાજુ બધું બધું એમ ખરાબ છે, કીચડ વગેરે બધું હોય, તો છોકરાઓને કોઈ સાપ કરી ગયો કે શું કરી ગયો તો આ સરકાર તો જવાબદારી નહીં લે. એ ભાઈ તમે રહેવો છો તો અમારે શું કરવાનું? છોકરો મરી ગયો તો સાપ કરી ગયો એવું કહીને નેસ્તનાબૂદ કરી નાખે છે એ લોકો.
આ હતા એક ભાઈ, એમણે પોતાની જે વ્યથા છે, જે પોતાનું આવાસ માટે જે એ એમણે જે કોશિશ કરી 3થી 4 વખત, એ નાકામયાબ થયા, એમને ના મળી આવાસને નારાજ થયા છે અને મીડિયાની સામે આજે એક મોટી રજૂઆત કરી છે. મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે આ ગરીબોનું જે આવાસો જેને જે જે લોકોને નથી મળી, અહીંયા અમે જે મહોલ્લામાં આવ્યા છે, અહીંયા એ મહોલ્લામાં એટલી કથળી પરિસ્થિતિમાં લોકો રહી રહ્યા છે કે લોકોના રહેવાના મકાનોના ઠેકાણા નથી, મકાનો જર્જરિત હાલતમાં છે. એમને વહેલી તકે મકાનોની સહાય જે છે એ મળી જાય એવી અમારા મીડિયાના માધ્યમથી અમે સરકારને પણ જણાવવા માંગીએ છીએ. હું છું Iqbal Solanki, All India Times.